ARAVALLI ના MODASA માં કથિત સિંચાઈ કચેરી મળી આવી હતી, ત્યારે ડીઈઓના અધ્યક્ષમાં આ મામલે તપાસ માટે સમિતિની રચના કરવામાં આવી હતી. ત્યારે 5 સભ્યોની તપાસ સમિતિએ આ સમગ્ર મામલે ડીડીઓને બંધ કરવાનો અહેવાલ સોંપ્યો છે. 2 મહિનાની સઘન તપાસ બાદ ડીડીઓને અહેવાલ આપવામાં આવ્યો છે. ત્યારે આ સમગ્ર મામલે નિષ્પક્ષ અને સચોટ તપાસ કરવામાં આવે તેના ઉપર હાલ સૌ કોઈની નજર છે. આ નકલી કચેરીમાંથી સરકારી સિક્કા સહિત દસ્તાવેજ જપ્ત કરવામાં આવ્યા હતા. ત્યારે આ નકલી કચેરીમાંથી વર્તમાન, ભૂતપૂર્વ અધિકારી સહિત 5 લોકો મળી આવ્યા હતા, જેની સામે તપાસ કરાઈ હતી.
ARAVALLI ખાતે જે કથિત નકલી કચેરી વિશે એક બનાવ બન્યો હતો, એની તપાસ જિલ્લા વિકાસ અધિકારી શ્રી તરફથી તપાસ સમિતિને સોંપવામાં આવી હતી ડીપીઓ શ્રીના અધ્યક્ષસ્થાને, અને આ તપાસ સમિતિની રિપોર્ટ અમને મળેલ છે, જે રિપોર્ટ અમે સરકારશ્રીમાં જમા કરાવેલ છે અને અત્રેથી બહુ સારી રીતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવેલ છે.